નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જોરદાર જબરજસ્ત અને જમાવટ પડી જાય એવું ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિ માહિતી તમે જોઈ લીધી છે. હવે આગળ આપણે ચર્ચા કરવાની છે, તો ચાલો દાખલાઓથી જોઈએ આપણે યામ ભૂમિતિના દાખલાઓ. બિંદુઓ ત્રણ બે માઇનસ બે માઇનસ ત્રણ અને બે ત્રણ એક ત્રિકોણ બનાવશે. જો હા તો રચાયેલા ત્રિકોણનો પ્રકાર જણાવો. આગળ તમે જે પ્રમાણે માહિતી જોઈ એ પ્રમાણે હું તમને પહેલાં એક કામ કહી દઉં, મને નથી ખબર આ ત્રિકોણના કયા બિંદુ છે, એટલે મેં તમારું નામ આપી દીધું. એ સાથે ત્રણ બે, બી સાથે માઇનસ બે માઇનસ ત્રણ અને સી સાથે બે ત્રણ. સમજી ગયા? બિંદુના નામ આપી દીધા. અંતરસૂત્ર મૂકી દો. અંતરસૂત્ર મૂકતા પહેલા આને આપણો કહી દો એક્સ વન બરાબર ત્રણ, એક્સ ટુ બરાબર માઇનસ બે અને એક્સ થ્રી બરાબર બે, વાય વન બરાબર બે, વાય ટુ બરાબર માઇનસ ત્રણ અને વાય થ્રી બરાબર ત્રણ. હું ચાલો પહેલા એ બી અંતરસૂત્ર મેળવો. એ બી નો વર્ગ એટલે X one minus X two આખાનો વર્ગ plus Y one minus Y two આખાનો વર્ગ. હાલ એક્સ વન બરાબર ત્રણ, એક્સ ટુ બરાબર આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ બે આખાનો વર્ગ, વાય વન બે, આ માઇનસ આ માઇનસ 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 પ્લસ ત્રણ આખાનો વર્ગ, બે ને ત્રણ પાંચનો વર્ગ, બે ને ત્રણ પાંચનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ, પાંચનો વર્ગ પચીસ, પચીસ ને પચીસ પચાસ, એટલે પચીસ દુ પચાસ કોના બરાબર? એ બી નો વર્ગ બરાબર. આ વર્ગ છે બરાબરની પેલી બાજુ જશે એટલે વર્ગમૂળ થશે, એટલે પાંચનો વર્ગ ગુણ્યા બે, એટલે આ વર્ગ વર્ગમૂળ કેન્સલ, તો એ બી બરાબર પાંચ વર્ગમૂળમાં બે. મને એ બીનું મૂલ્ય મળી ગયું. હાલો એવી જ રીતે હું બીસીનું મૂલ્ય મેળવું છું. જોજે ભાઈ, બી સીનો વર્ગ બરાબર X two minus X three આખાનો વર્ગ Y two minus Y three આખાનો વર્ગ. હાલ એક્સ ટુનું મૂલ્ય બોલ, માઇનસ બે, એક્સ થ્રી બરાબર બે આખાનો વર્ગ, માઇનસ ત્રણ માઇનસ ત્રણ આખાનો વર્ગ, માઇનસ બે માઇનસ બે એટલે માઇનસ ચારનો વર્ગ, માઇનસ ત્રણ માઇનસ ત્રણ માઇનસ છનો વર્ગ, માઇનસ ચારનો વર્ગ કરવા જઈશ એટલે સોળ, છનો વર્ગ કરીશ એટલે છત્રીસ, સોળ છત્રીસ ને દસ છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ફિફ્ટી ટુ. ઓકે, કોના વર્ગ બરાબર? બીસી નો વર્ગ. હવે આને કમ્પ્લીટલી બરાબરની પેલી સાઈડ લઈ જશો એટલે કેવું થઈ જશે? તો કે વર્ગમૂળ થશે, તો કે વર્ગમૂળમાં છપ્પન, હવે સોરી બાવન, તેર ચોક બાવન, આ રીતે ગણતરી થશે મારાથી. તેર એઝ it is, ચાર એટલે બે નો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે બીસી બરાબર બે વર્ગમૂળમાં તેર.
હાલ અહીંયા સુધી મારી ગણતરી આવી ગઈ. એટલે આગળ ગણતરી કરી લઈએ. એ સી નો વર્ગ એટલે X three minus X one આખાનો વર્ગ અને એક Y three minus Y one આખાનો વર્ગ. હાલ એક્સ થ્રીની ગણતરી છે મારી પાસે બે, આ માઇનસ આ માઇનસ એટલે માઇનસ ત્રણ આખાનો વર્ગ. હાલ વાય થ્રી બરાબર ગણતરી કરવા જા તો વાય થ્રી બરાબર તારી પાસે છે ત્રણ માઇનસ બે આખાનો વર્ગ, કેમ વાય વન બરાબર બે, બેમાંથી ત્રણ જાય માઇનસ એકનો વર્ગ, ત્રણમાંથી બે જાય એકનો વર્ગ, એકનો વર્ગ એક, એકનો વર્ગ એક એટલે બે થઈ ગયા. એટલે તમારે એ ગણતરીમાં એક ટોપિક ક્લિયર થઈ જાય છે. એટલે હવે તમારે અટકી જવાનું નથી. હવે તમે જોવા જાવ એટલે એસી નો વર્ગ એટલે એસી બરાબર વર્ગમૂળમાં બે લખાઈ જાય ને. જો એ બી નો વર્ગ બરાબર પચાસ, બીસી નો વર્ગ બરાબર બાવન અને એસી નો વર્ગ બરાબર બે. એક કામ, એક ગણતરી સામાન્ય ગણતરી તારી સાથે ચલાવવા જા. એ બી નો વર્ગ બરાબર પચાસ, બીસી નો વર્ગ બરાબર બાવન, એસી નો વર્ગ બરાબર બે છે. પાયથાગોરસનો પ્રમેય મૂકતો કેવું થાય? કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બંને બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ જેટલો થાય. જો આ બે બાજુનો સરવાળો કરો તો આના જેટલો થઈ જાય છે, થઈ જાય છે. એટલે આવી રીતે એ બી નો વર્ગ પ્લસ એસી નો વર્ગ બરાબર બીસી નો વર્ગ, પચાસ પ્લસ બે બરાબર બાવન. રાઈટ છે. તો આપેલા ત્રિકોણો ત્રિકોણ બનાવશે? હા, સોરી, આપેલા બિંદુ ત્રિકોણ બનાવશે? હા. કયો ત્રિકોણ? કાટકોણ ત્રિકોણ. કેવી રીતે ખબર પડી? તો કે જો તું આ રીતે કરી નાખ એટલે એબી નો વર્ગ બરાબર પચાસ, બીસી નો વર્ગ બરાબર બાવન, એસી નો વર્ગ બરાબર બે. એની ગણતરી કરવા જાય તો પચાસ અને બે નો સરવાળો બાવન એટલે થઈ ગયો. હાલો હવે કામ કરીએ, કયો બિંદુ ખૂણો બી હશે, કાટખૂણો હશે આપણે જોવા જઈએ. આ બેમાં કોમન એ એ ખૂણો, આ બીસી કર્ણ થઈ એટલે અહીંયા બી સી એટલે અહીંયા આવશે બિંદુ એ. એટલે તમારો ખૂણો કયો ખૂણો કાટખૂણો હોય છે? બિંદુ એ. સામાન્ય દાખલો હતો. બિંદુઓ એ બી સી ડી એક ચોરસના એના યામ ગયા એક અને સાત, બીના યામ ચાર અને બે, સીના યામ માઇનસ એક માઇનસ એક, ડીના યામ માઇનસ ચાર ચાર. હાલો એક્સ વન બરાબર એક, એક્સ ટુ બરાબર ચાર, એક્સ થ્રી બરાબર માઇનસ એક, એક્સ ફોર બરાબર માઇનસ ચાર, વાય વન બરાબર સાત, વાય ટુ બરાબર બે, વાય થ્રી બરાબર માઇનસ એક અને વાય ફોર બરાબર ફોર. ચોરસના શિરોબિંદુ છે તેમ દર્શાવો. એક કામ કરો, ચોરસના શિરોબિંદુ હોય એટલે ચારેય બાજુનું માપ કેવા હોવા જોઈએ? સરખા. હાલ પેલા એ બી નો વર્ગ કરી નાખો. X one minus X two આખાનો વર્ગ, Y one minus Y two આખાનો વર્ગ. હાલ એક્સ વનની ગણતરી બોલવા જા, એક માઇનસ ચાર, સાત માઇનસ બે, એકમાંથી ચાર જાય માઇનસ ત્રણનો વર્ગ, સાતમાંથી બે જાય પાંચનો વર્ગ, માઇનસ ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ પચીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ, એટલે પચીસ ને નવ ચોત્રીસ, એટલે એ બીનો વર્ગ બરાબર ચોત્રીસ.
બીસી નો વર્ગ બરાબર X two minus X three આખાનો વર્ગ, Y two minus Y three આખાનો વર્ગ. ચાર, આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ એક આખાનો વર્ગ. વાય ટુ એટલે બે, આ માઇનસ અને માઇનસ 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 પ્લસ એક આખાનો વર્ગ. ચાર ને એક પાંચ નો વર્ગ, બે ને એક ત્રણ નો વર્ગ, પાંચ નો વર્ગ પચીસ, ત્રણ નો વર્ગ નવ, પચીસ ને નવ ચોત્રીસ, એટલે બીસી નો વર્ગ બરાબર ચોત્રીસ. એસી નો વર્ગ બરાબર X three minus X four આખાનો વર્ગ, Y three minus Y four આખાનો વર્ગ. હાલો, એક્સ થ્રીની ગણતરી કરવા જાય, એક્સ થ્રીની તમારે સામાન્ય ગણતરી કરવાની થાય એટલે માઇનસ એક માઇનસ ચાર એટલે માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ ચાર એટલે આખાનો વર્ગ. વાય થ્રી એટલે માઇનસ એક અને આ માઇનસ ચાર આખાનો વર્ગ. ચારમાંથી એક જશે એટલે ત્રણનો વર્ગ, માઇનસ એક અને માઇનસ ચાર માઇનસ પાંચનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, માઇનસ પાંચનો વર્ગ પચીસ, પચીસ ને નવ ચોત્રીસ, કોના બરાબર? એસી નો વર્ગ બરાબર. ક્લિયર? હાલો, એ બી બીસી ને એસી. હવે બાકી વધ્યું એ ડી નો વર્ગ. રેડી? સોરી, અહીંયા એ બી નો વર્ગ, બીસી નો વર્ગ. હવે કોણ થતું હતું? સી ડી લીધું ને આપણે, એક્સ થ્રી એક્સ ફોર એટલે સી ડી નો વર્ગ આવશે. સોરી, સી ડી નો વર્ગ. હવે એ ડી નો વર્ગ, એ ડી એટલે તો કે X one minus X four આખાનો વર્ગ, Y one minus Y four આખાનો વર્ગ. હાલ એક્સ વનની ગણતરી કરવા જા એક, એક્સ ફોરની ગણતરી માઇનસ ચાર એટલે પ્લસ ચાર થઈ જશે. આ માઇનસ અને આ માઇનસ પ્લસ. વાય વન એટલે સાત માઇનસ ચાર આખાનો વર્ગ, એક ને ચાર પાંચ નો વર્ગ, સાતમાંથી ચાર જાય ત્રણ નો વર્ગ, પાંચ નો વર્ગ પચીસ, ત્રણ નો વર્ગ નવ, પચીસ ને નવ ચોત્રીસ, એટલે એડી નો વર્ગ બરાબર ચોત્રીસ. It means કે ચારે ચાર બાજુનો માપ સરખા થઈ જાય. A B B C A C C D, A B નો વર્ગ, બીસી નો વર્ગ, એડી સીડી નો વર્ગ અને એડી નો વર્ગ. હવે કામ કરીએ, તમારે એક વસ્તુ પણ બીજી વખતે સાબિત કરવી પડે કે આપેલા બિંદુ ચોરસ ના જ હોય ને તેનો એક વિકર્ણ પણ સાબિત કરવાનો. હાલો, વિકર્ણ કામ કરું, એસી વિકર્ણ સાબિત કરી દો, બધાને બુદ્ધિ હાલતી હોય. જો હું એક ચોરસ દોરવા જાઉં, આ હું ચોરસ બતાવું તો એ બી સી ડી વિકર્ણ કા એસી હોય કા બીડી હોય, બેમાંથી એકાદ જ થવાનો, ચારેય બાજુ તો મળી ગઈ. હવે એસી નું માપ મેળવો એટલે X one minus X three આખાનો વર્ગ, Y one minus Y three આખાનો વર્ગ. હાલ એક્સ વનની ગણતરી બોલવા જાવ એક, આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ એકનો વર્ગ. વાય વનની ગણતરી કરી ચાર, આ માઇનસ ને માઇનસ પ્લસ નો વર્ગ, એકનો એક બે નો વર્ગ, ચાર ને ચાર આઠ નો વર્ગ, બે નો વર્ગ ચાર, અહીંયા ચોસઠ, એટલે જવાબ આવી ગયો અડસઠ. ઓકે, એક કામ કરો ને, એ બી અને બીસી અને એસી કાટ બનાવો એટલે ચોત્રીસ ને ચોત્રીસ અડસઠ આવી ગયા. કાટકોણ ત્રિકોણ, ખૂણો બી સાબિત થઈ ગયો. હજી એક વખત જો હું બોલું છું, આ હું એક ત્રિકોણ બતાવું, સોરી ચોરસ બતાવું છું, એ બી સી ડી, આનું માપ ચોત્રીસ, આનું માપ ચોત્રીસ, એટલે આ એસી નું માપ કેટલું થાય? અડસઠ, પણ કેવું? વર્ગમૂળમાં થશે, એટલે કમ્પ્લીટલી માપ થઈ ગયું.
તમારે કઈ કરવાની જરૂરિયાત જ નથી. એટલે આ ખૂણો કેવો હોય? કાટખૂણો. તો લખવાનું આપેલા બિંદુ ચોરસના શિરોબિંદુ છે. હા, કેમ? તમારી પાસે સાબિતી આવી ગઈ. હું સાબિતી આવી? એ બી નો વર્ગ બરાબર બી સી નો વર્ગ બરાબર સી ડી નો વર્ગ બરાબર એ ડી નો વર્ગ બરાબર ચોત્રીસ, અને એ જ વિકર્ણ જે એસી નો વર્ગ છે એના બરાબર અડસઠ. તો આપેલા દરેક બિંદુ ચોરસના શિરોબિંદુ. અને આ સાબિતીની સાથે સાથે બીજું બતાવવાનું, એ બી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ ચોત્રીસ પ્લસ ચોત્રીસ બરાબર અડસઠ હોવાથી આપેલા બિંદુઓ ચોરસના શિરોબિંદુ છે. ચલો આગળ. આકૃતિ સાત પોઈન્ટ છ એક વર્ગખંડમાં પાટલીઓની ગોઠવણી દર્શાવે છે. આ પાટલીઓની ગોઠવણી છે. અસીમા, ભારતી અને કેમેલિયા અનુક્રમે એ, બી અને સી સ્થાન પર બેઠેલા છે. તમે કલ્પી શકો કે તે એક જ રેખામાં, સરળ સમરેખવાળી શરત ને, એ બી પ્લસ બીસી બરાબર આખું એસી થવું જોઈએ. હા, રાઈટ વાત છે. જો આ બિંદુ એ, બિંદુ એના એમ તમે બતાવવા જાઓ એટલે એક્સ અક્ષ ઉપર ત્રણ અને વાય અક્ષ ઉપર એક થાય કે નહીં? આ તમારો આલેખ છે, એટલે જો તમને આપેલા જ છે, એટલે એ બરાબર ત્રણ અને એક, બી બરાબર છ અને ચાર, સી બરાબર આઠ અને છ. એટલે એક્સ વન બરાબર ત્રણ, એક્સ ટુ બરાબર છ, એક્સ થ્રી બરાબર આઠ, વાય વન બરાબર એક, વાય ટુ બરાબર ચાર, વાય થ્રી બરાબર છ. હાલો, એક ઓલામાં સમરેખમાં એટલે હું પેલા કામ કરું, એબી નો માપ મેળવી લઉં અંતરસૂત્રની મદદથી. એબી નો વર્ગ બરાબર X one minus X two આખાનો વર્ગ, Y one minus Y two આખાનો વર્ગ, ત્રણ માઇનસ છ આખાનો વર્ગ, એક માઇનસ ચાર આખાનો વર્ગ. ત્રણમાંથી છ જાય માઇનસ ત્રણનો વર્ગ, એકમાંથી ચાર જાય માઇનસ ત્રણનો વર્ગ, માઇનસ ત્રણનો વર્ગ નવ, માઇનસ નવ. ચાલો, એટલે એબી નો વર્ગ બરાબર અઢાર. હવે એબી બરાબર લખવા જવું હોય તો શું લખાય? નવ દુ અઢાર થઈ જાય. નવ એટલે ત્રણનો વર્ગ ગુણ્યા બે. એટલે હવે એબી બરાબર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા બે, વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે ત્રણ વર્ગમૂળમાં બે. એબી નું મૂલ્ય મળી ગયું. એટલે કામ કર, સાથે સાથે બીસી નું મૂલ્ય મેળવી નાખીએ. બીસી નો વર્ગ બરાબર X two minus X three આખાનો વર્ગ, Y two minus Y three આખાનો વર્ગ. આ એક્સ એક્સ ટુ બરાબર છ, એક્સ થ્રી બરાબર આઠ આખાનો વર્ગ, વાય ટુ બરાબર ચાર, વાય થ્રી બરાબર છ આખાનો વર્ગ. છ માંથી આઠ, અહીંયા બે નો વર્ગ, અહીંયા ચારમાંથી છ જશે એટલે આખી ગણતરી કરવાની થશે, એટલે માઇનસ બે નો વર્ગ, બે નો વર્ગ ચાર, બે નો વર્ગ ચાર, એટલે અહીંયા ચાર દુ આઠ, કેમ કે સરવાળો જ થવાનો છે, એટલે બે નો વર્ગ ગુણ્યા બે બીસી બરાબર, એટલે વર્ગમૂળમાં જશે એટલે વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે બીસી બરાબર બે વર્ગમૂળમાં બે. ચાલો, હવે એસી મેળવવાનું છે, તો એસી પ્રમાણે મેળવવા જશું તો કેવી રીતે મળશે? એસી નો વર્ગ બરાબર X one minus X three આખાનો વર્ગ, Y one minus Y three આખાનો વર્ગ. હાલ એક્સ વન બરાબર બોલ ત્રણ અને એક્સ થ્રી બરાબર આઠ, ત્રણ માઇનસ આઠ આખાનો વર્ગ, વાય વન બરાબર એક અને છ, એક માઇનસ છ આખાનો વર્ગ, અહીંયા આવશે માઇનસ પાંચનો વર્ગ, અહીંયા આવશે માઇનસ પાંચનો વર્ગ. એટલે અહીંયા પચીસ પ્લસ પચીસ એટલે પચાસ, એટલે પચીસ દુ પચાસ, એટલે કે પાંચનો વર્ગ ગુણ્યા બે કોના બરાબર? એસી નો વર્ગ. તો એસી બરાબર વર્ગમૂળમાં પાંચનો વર્ગ ગુણ્યા બે. આ બે કેન્સલ, એટલે જવાબ આવ્યું પાંચ વર્ગમૂળમાં બે. હાલો તો જુઓ તો આ એસી નું માપ, આ એ બી નું માપ અને બીસી નું માપ. હાલો તો સરવાળો કરીએ. એ બી બરાબર ત્રણ વર્ગમૂળમાં બે, બી સી બરાબર બે વર્ગમૂળમાં બે, એટલે જવાબ આવે પાંચ વર્ગમૂળમાં બે બરાબર એસી નો વર્ગ. સાબિત થઈ ગયું? થઈ ગયું કે નહીં આ બેનો સરવાળો સાબિત? એટલે તમારે શું લખવું પડે? એ બી પ્લસ બીસી એટલે કે ત્રણ વર્ગમૂળમાં બે પ્લસ બે વર્ગમૂળમાં બે બરાબર પાંચ વર્ગમૂળમાં બે, માટે જવાબ આવે છે એસી. તો સાબિત થઈ જાય કે આપેલા બિંદુઓ સમરેખ બિંદુ છે. તો શરત એવી કે શરૂ ક્યાંથી થતું હોય? એ બિંદુથી. પૂરું ક્યાં થતું હોય? સી બિંદુ. અને સમરેખ બિંદુમાં વચ્ચે કયું બિંદુ આવતું હોય? ડી બિંદુ આવતું હોય. આ તમારી સામાન્ય માહિતી. ચાલો આગળ. બિંદુ એક્સ વાય એ બિંદુઓ સાત એક ત્રણ પાંચ થી સમાન અંતરે હોય, થી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ દર્શાવો. રકમમાં ભૂલ. સમાન અંતરે હોય, રેડી? તો ચાલો હું તમને એવું કહી દઉં કે મને ઈ નથી ખબર, એટલે હું આના એમ જે છે ને એ બરાબર સાત એક, બી બરાબર ત્રણ પાંચ. ઓકે, ઈ શરત પ્રમાણે ચલાવવું ના એક્સ વાય એ બિંદુઓથી સમાન અંતરે છે, એટલે આના એમ કહી દઉં પી એક્સ વાય. આને કેવું પડશે? એક્સ વન બરાબર સાત, એક્સ ટુ બરાબર ત્રણ, વાય વન બરાબર એક, વાય ટુ બરાબર પાંચ. સમાન અંતરે હોય એટલે એપી બરાબર પીબી લખાય મારા ભાઈ, લખાય કે નહીં? એથી પી, માની લે કે હું તને પ્રોપર વાત કરું, અહીં મારાથી આ બાજુ સાઈડ ઉપર હું બિંદુ પી છું, અહીંથી એ બિંદુ અહીંથી બી, બે સમાન અંતર હોય તો એપી બરાબર પીબી થવાનું, બે અંતર કઈ ફરક તો નથી પડવાનો. હવે બેને વર્ગ આપી દઉં એટલે મારું સીધો સૂત્ર સાબિત. એટલે એપી બરાબર એક્સ વન માઇનસ એક્સ આખાનો વર્ગ, વાય વન માઇનસ વાય આખાનો વર્ગ, અહીંયા એક્સ ટુ માઇનસ એક આખાનો વર્ગ, વાય ટુ માઇનસ વાય આખાનો વર્ગ. નવું કાંઈ નથી કરતો, આના એમ એક્સ વાય છે એટલે એક્સ અને વાયના સંદર્ભમાં ચલાવું છું. આ એક્સ વન બરાબર બોલ સાત, એક્સ બરાબર એક્સ આખાનો વર્ગ, વાય વન બરાબર એક માઇનસ વાય આખાનો વર્ગ, એક્સ ટુ બરાબર ત્રણ માઇનસ એક આખાનો વર્ગ અને પાંચ માઇનસ વાય આખાનો વર્ગ. અહીં સૂત્ર મૂકો, સાતનો વર્ગ ઓગણપચાસ, સાત દુ ચૌદ એક્સ પ્લસ એક્સનો વર્ગ. કયું નિત્ય સમય ખબર ને? એ પ્લસ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ. જો અહીંયા પ્લસ હોય તો પ્લસ ને માઇનસ હોય તો માઇનસ, એટલે માઇનસ એટલે માઇનસ આવી ગયું. એટલે અહીંયા નિત્ય સમય એકનો વર્ગ એક, એક ગુણ્યા બે એટલે બે વાય, પણ કેવું?
માઇનસ વાયનો વર્ગ. ચાલો આ બાજુની ગણતરી આ બાજુ કરો, ત્રણનો વર્ગ નવ, ત્રણ દુ છ એક્સ પ્લસ એક્સનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ, પાંચ દુ દસ વાય પ્લસ વાયનો વર્ગ. જો આ એક્સનો વર્ગ પ્લસ, આ એક્સનો વર્ગ પ્લસ, આ વાયનો વર્ગ માઇનસ, વાયનો વર્ગ માઇનસ, મારે પેલા ઉડાડવા જ પડે, એની કઈ મારી પાસે પોસિબિલિટી નથી. અને બે પદ આમાં આમાં ધનમાં છે, એક ધન અને એક ઋણ હોય તો ન ઉડે. જો આ એક્સનો વર્ગ પ્લસ, એક્સનો વર્ગ પ્લસ, વાયનો વર્ગ પ્લસ, વાયનો વર્ગ પ્લસ, ઉડી ગયા. અને અહીંયા ગણતરી કરી, ઓગણપચાસ ને એક પચાસ માઇનસ ચૌદ એક્સ માઇનસ ટુ વાય. હાલ આ બાજુ ગણતરી કરી, નવ અને પચીસ ચોત્રીસ માઇનસ છ એક્સ માઇનસ દસ વાય. એક કામ કરું, આ બે પદને આ બાજુ લઈ જાઓ. રેડી? આ બે પદ જે માઇનસ છે એને આ બાજુ લઈ જાઓ, આ પ્લસ ચોત્રીસ આ બાજુ લાવું, એટલે આ જે માઇનસ હતા એ પ્લસ થઈ ગયા અને આ માઇનસ છ એક્સ ના છ એક્સ, આ માઇનસ ટુ વાય તો એ પ્લસ ટુ વાય થઈ ગયો, આ માઇનસ દસ વાય ના દસ વાય, આ પ્લસ પચાસ ચોત્રીસ બરાબરની પેલી બાજુ જાય એટલે માઇનસ ચોત્રીસ. ફરી એક વખત જો, આ માઇનસ ચૌદ હતા પેલી બાજુ ગયા પ્લસ થઈ ગયા, આ માઇનસ ટુ વાય પેલી બાજુ ગયા તો પ્લસ થઈ ગયા, અને આ બે માઇનસ ના માઇનસ એઝ it is. આ પ્લસ ચોત્રીસ પેલી બાજુ ગયા તો માઇનસ ચૌદમાંથી છ જાય આઠ ને છ ચૌદ, માઇનસ આઠ વાય, અને અહીંયા કરવા જાવ તો પચાસમાંથી સો ચોત્રીસ જાય એટલે સોળ, આઠ કોમન લઈ લે એટલે એક્સ માઇનસ વાય બરાબર આઠ દુ સોળ, આઠ આઠ કેન્સલ એટલે એક્સ માઇનસ વાય બરાબર બે. તમારો જે સંબંધ માંગ્યો હતો ને કે ભાઈ સંબંધ હું એક્સ અને વાય વચ્ચેનો, તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ આવો કે બંનેની બાદબાકી થાય ને તો જવાબ બે મળે. સમજી ગયા? સંબંધ એટલે બીજું કાંઈ ગણતરી નથી કરવાની, ખાલી એક્સ અને વાય વચ્ચેનો સંબંધ બતાવવાનો છે કે બાદબાકી કરવાથી બે મળે છે. બિંદુઓ એ અને બી થી સમાન અંતરે આવેલું હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ. વાવ સર, વાય અક્ષ પરની બિંદુ એટલે શરત તો ઓલી ને કે હા, જો વાય અક્ષ પરનું બિંદુ હોય, કયા અક્ષ પરનું, તો યામ શું આવે? ઝીરો વાય, કેમ કે એક્સ યામ કયો હોય? ઝીરો. હાલો, એટલે હવે એના યામ હું કહી દઉં છું પી બરાબર ઝીરો વાય, એ બરાબર છ પાંચ, બી બરાબર માઇનસ ચાર ત્રણ, એટલે એક્સ વન બરાબર છ, એક્સ ટુ બરાબર માઇનસ ચાર, વાય વન બરાબર પાંચ અને વાય ટુ બરાબર ત્રણ. હાલો, સમાન અંતરે છે એટલે એપી બરાબર પીબી, શરતે શરત જ હાલે, એપી નો વર્ગ બરાબર પીબી નો વર્ગ. હાલ એક્સ વન માઇનસ એક્સ આખાનો વર્ગ, વાય વન માઇનસ વાય આખાનો વર્ગ, એક્સ ટુ માઇનસ એક્સ આખાનો વર્ગ, વાય ટુ માઇનસ વાય આખાનો વર્ગ. એક્સ વન બરાબર છ માઇનસ એક્સ, એક્સની કિંમત તારી પાસે છે એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર વાય, એટલે હું ઝીરો મૂકી શકું કાયદેસર. વાય વન બરાબર પાંચ માઇનસ વાય આખાનો વર્ગ, એક્સ ટુ બરાબર માઇનસ ચાર માઇનસ ઝીરો આખાનો વર્ગ, વાય ટુ બરાબર ત્રણ માઇનસ વાય આખાનો વર્ગ, માઇનસ કેમ છ માંથી ઝીરો છે છ, છ નો વર્ગ છત્રીસ, પાંચનો વર્ગ પચીસ, પાંચ દુ દસ વાય પ્લસ વાયનો વર્ગ માઇનસ ચારનો વર્ગ સોળ. અહીંયા કરવા જા, ત્રણનો વર્ગ નવ, ત્રણ દુ છ વાય પ્લસ વાયનો વર્ગ, વાયનો વર્ગ વાયનો વર્ગ કેન્સલ. હાલ આ બેનો સરવાળો કર, છ ને પાંચ અગિયારનો એકડો વધી પડે, ત્રણ ને બે પાંચ ને એક છ, એકસઠ માઇનસ દસ વાય, સોળ ને નવ પચીસ માઇનસ છ વાય. ઓકે, એક કામ કર, આ દસ વાયને પેલી સાઈડ લાવીને પચીસ ને આ બાજુની સાઈડ ઉપર લાવી. જોજે, આ દસ વાય ને આ બાજુ લાવ એટલે માઇનસ છે એટલે પ્લસ થઈ જાય, આ પ્લસ પચીસ પેલી બાજુ જાય એટલે માઇનસ થઈ જાય. હાલો, દસમાંથી છ જાય એટલે ચાર વાય, એકસઠમાંથી એકમાંથી પાંચ નો જાય એટલે એકની માથે અગિયાર, અગિયારમાંથી પાંચ જાય એટલે છ, પાંચ છ ની માથે પાંચ, પાંચમાંથી બે જાય એટલે ત્રણ. તો વાય બરાબર છત્રીસ ના છેદમાં ચાર, ચાર નવા છત્રીસ, ચાર ચાર કેન્સલ એટલે વાય બરાબર નવ. એટલે તારું વાય અક્ષ પરનું બિંદુ આવ્યું ઝીરો નવ. કેમ કે એક્સ આમ શું લેવું પડે? ઝીરો. સમજી ગયા? સામાન્ય ગણતરી અને વધારે કાંઈ ડીપમાં પડવાનું નથી. ચલો હવે પછી આગળના દાખલામાં મળીએ. Best of luck.